નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો વઘાર કરવાની સાચી રીત સાથે આજે આપણે ગુજરાતી ખાટી મીઠી કઢી બનાવીશું. એકવાર આ રીતે બનાવશો ને તો બધી જ જૂની રીતો તમે ભૂલી જશો. તો સૌપ્રથમ તપેલામાં આપણે એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. સાથે સાથે આપણે ઝીણું ખમણેલું આદું લઈશું. તો આદુના કટકાની બદલે આ રીતે આપણે આદુને ખમણીને લઈએ તો વધારે સરસ સ્વાદ આવે છે. પ્લસમાં ઘણીવાર બાળકોને આદુના કટકા નથી ગમતા હોતા, તો આ રીતે ખમણીને આદુ ઉમેરવાથી આદુ જે છે એ ખાવામાં નથી આવતો. હવે આપણે અહીં 8થી 10 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને સાથે સાથે ઝીણી સુધારેલી થોડી કોથમીર ઉમેરીશું. તો આ જે પાણીનું મિશ્રણ જે છે એને આપણે 5થી 7 મિનિટ હાઈ ફ્લેમ ઉપર ઉકાળવા માટે મૂકવાનું છે. કઢી તો લગભગ આપણા દરેક ગુજરાતીઓના ઘરમાં બનતી જ હોય છે. એકવાર તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરી જોજો, બહુ જ ટેસ્ટી બનશે. હવે આપણે અહીં એક કોકમ ઉમેરી દઈશું. તો કોકમ જે છે મોટું છે માટે હું અહીં એક જ ઉમેરી રહી છું અને 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી દેવાનો છે. તો ગળપણ અને ખટાશ જે છે તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. તો સરસ આ મિશ્રણને આપણે 5થી 7 મિનિટ હાઈ ફ્લેમ ઉપર ઉકાળી લેવાનું છે. હવે અહીં અડધા કપ જેટલી ઘાટી ખાટી છાશ લીધેલી છે. જો તમે દહીં લેતા હો તો 1/4 કપ જેટલી દહીં લેજો. અહીં હું 3 વાટકા જેટલી કઢી બનાવી રહી છું. અહીં આપણે સાથે સાથે 3 ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરી દઈશું અને સરસ વિસ્કરની મદદથી ગાંઠી ન રહે એવું મિશ્રણ જે છે એ આપણે રેડી કરી લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. તમને બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરવું હોય તો તમે એનાથી પણ બ્લેન્ડ કરી શકો છો. એક પણ ગાંઠી ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો સરસ આપણું જે છે એ બેસન અને દહીંનું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો કઢીને એકદમ ટેસ્ટી બનાવવા માટે હવે આપણે વઘારની તૈયારી કરીશું, જેના માટે અહીં એક નાનો તમાલપત્ર લીધેલો છે. સૂકું લાલ મરચું લેવાનું છે. 8થી 10 સૂકી મેથીના દાણા લઈશું. બહુ જ સરસ સ્વાદ આવે છે, મેથી ખાસ ઉમેરવાની કઢીમાં. 2 લવિંગ લઈશું, સાથે સાથે નાનો તજનો કટકો અને 3થી 4 જેટલા મરી લેવાના છે. તો આ બધી જ વસ્તુ વઘારમાં ખાસ ઉમેરજો. 1 ટીસ્પૂન જેટલી હિંગ લઈશું, 1 ટીસ્પૂન જેટલી રાઈ, 1 ટીસ્પૂન જેટલું જીરું. તો હિંગને જે છે આપણે અત્યારે આમાં મિક્સ નહીં કરીએ, જ્યારે આ બધી વસ્તુ ચટકશે ત્યારે આપણે વઘારમાં લાસ્ટમાં ઉમેરીશું હિંગને.
તો વઘારની આપણી બધી જ તૈયારી જે છે થઈ ગઈ છે. મિશ્રણ પણ સરસ જે છે ઉકળી ગયું છે, હળવી એવી ક્વોન્ટિટી પણ ઓછી થઈ ગઈ છે. બહુ જ સરસ ફ્લેવર આવી જશે આ રીતે મસાલાની. હવે આપણે વઘારિયામાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું. તેલ કરતાં ઘીમાં કઢીનો વઘાર ખૂબ જ સરસ થાય છે. અને જેટલી પણ વઘાર માટે આપણે વસ્તુ ભેગી કરી હતી એ બધી જ વસ્તુ ઉમેરી દેવાની ઘી ગરમ થાય એટલે, અને બધું સરસ ફૂટે એટલે પાણીમાં આ વઘારને આપણે ટ્રાન્સફર કરીશું અને તરત જ જે છે એ તપેલાને આપણે ઢાંકી દેવાનું, જેથી કરીને ફ્લેવર જે છે એકદમ સરસ અહીં અંદર જળવાઈ રહે. તો આ વઘાર કરવાની એકદમ જૂની અને સાચી રીત છે કઢીની. એકવાર આ રીતે તમે ચોક્કસથી બનાવજો. જો તમને આજની આ રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બેસન અને દહીંનું મિશ્રણ ટ્રાન્સફર કરી દઈશું અને સાથે સાથે 1 ગ્લાસ પાણી બીજું ઉમેરી દઈશું. તો અત્યારે આપણને કઢી જે છે એ પાતળી લાગે, પણ જેમ જેમ ઉકળતી જશે એમ એમ કઢી જે છે એ વધારે ટેસ્ટી અને ઘાટી થતી જશે. કઢી કે ઓસામણ જ્યાં સુધી આપણે પ્રોપર એને ઉકાળી નહીં ને ત્યાં સુધી એના સ્વાદ ના આવે. તો મિનિમમ 7થી 8 મિનિટ આ મિશ્રણને જે છે કઢીને આપણે પ્રોપર ઉકાળવાની છે. સરસ સુગંધ આવે ને અને હળવી એવી થિકનેસ આવી જાય ને ત્યારબાદ જ ગેસની આંચ બંધ કરવાની. રેસીપીને એકવાર આ રીતે ચોક્કસથી બનાવીને ટ્રાય કરી જોજો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.